નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી ગુજરાત વેધરબાઈ કીર્તન વડાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હાલમાં કઈ કઈ વરસાદી સિસ્ટમ એક્ટિવ છે, સક્રિય છે, તેની આપણે ટૂંકમાં એક વાત કરી લઈએ. તો ઉત્તર પૂર્વ મધ્યપ્રદેશ પર ડિપ્રેશન છવાયેલ હતું અને જે છેલ્લા છ કલાક દરમિયાન પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધ્યું છે અને આગામી ચોવીસ કલાક દરમિયાન પણ એ જ સ્થિતિમાં ધીમી ગતિએ અને એ જ ગતિએ અને એ જ દિશા તરફ આગળ વધવાનું છે અને તારીખ ચૌદ સપ્ટેમ્બરમાં એ લગભગ ખતમ થાય તેવી શક્યતા છે. અને ચોમાસું ધરી નોર્મલ આસપાસ જ હાલ જોવા મળે છે અને ઉત્તર કેરળથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી ઓફશોર ટ્રફ સક્રિય છે, જેની અસરથી કેમ કે દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધી સારી એવી વરસાદી એક્ટિવિટી જોવા મળેલ છે. અને મધ્ય મ્યાનમાર આસપાસ એક સિસ્ટમ સક્રિય છે અને આવતા ચાર દિવસમાં મુખ્યત્વે ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધવાની છે અને લગભગ તારીખ ચૌદ પંદર સપ્ટેમ્બરમાં પશ્ચિમ બંગાળ લાગુ ઓડિશાના જમીન ભાગોમાં આવી જાય તેવી શક્યતા છે અને એક મજબૂત સિસ્ટમ તે પણ જોવા મળે તેવી શક્યતા છે. આપણે મિત્રો ઘણા દિવસ પહેલાં કહેલું કે સક્રિય એમજીઓની અસરથી બંગાળની ખાડીમાં ઉપરા ઉપરી વેધર સિસ્ટમ બનવાની છે અને અત્યાર સુધી એ જોવા મળી રહ્યું છે કે ઉપરા ઉપરી સિસ્ટમ બંગાળની ખાડીમાં બનતી જ રહી છે. અને આપણે અગાઉની જે આગાહી આપેલી હતી એ મુજબ જ રાજ્યના અલગ અલગ વિસ્તારમાં એમ કે વરસાદ જોવા મળેલ છે. તેમાં આપણે કહેલું હતું કે વધુ વરસાદની અસર ગુજરાત રિજનના ભાગોમાં થવાની છે અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં વધુ જોવા મળશે અને એ વિસ્તારોમાં જ અત્યાર સુધી એમ કે વરસાદ ત્યાં વધુ જોવા મળેલ છે અને બાકીના સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારના અમુક અમુક વિસ્તારમાં એમ કે સામાન્ય વરસાદી એક્ટિવિટી જોવા મળેલ હતી. અને હજી પણ આ સિસ્ટમની અસરથી આવતીકાલ સુધી ગુજરાત રિજિયનમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું પ્રમાણ જોવા મળશે, પણ એમ કે વરસાદનું જોર પણ હવે ઘટવા તરફ જ છે અને ત્યાર પછીના દિવસોમાં સૌરાષ્ટ્ર કચ્છમાં ખાસ એવી વરસાદની કોઈ શક્યતા નથી, પણ અમુક અમુક છૂટાછવાયા વિસ્તારમાં એમ કે રેડા ઝાપટાની શક્યતા ખરી અને તેમાંય ખાસ દરિયાઈ પટ્ટી અને બોર્ડર લાગુ જે વિસ્તાર છે તે વિસ્તારમાં શક્યતા ખરી, પણ એકદમ વરાપી માહોલ જેવી સ્થિતિ કહેવાય. અને દક્ષિણ ગુજરાત અને લાગુ પૂર્વ મધ્ય ગુજરાતના છૂટાછવાયા ભાગોમાં હજી પણ ત્યાં હળવો મધ્યમ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે. બાકી કોઈ મોટા વરસાદી રાઉન્ડની કે મોટા વરસાદની શક્યતા નથી. એટલે જેને ખરેખર પાણીની જરૂરિયાત હવે ઊભી થવાની હોય આવતા દિવસોમાં, તો તેને નિસંકોચપણે પાણી આપવાનું ચાલુ કરી દેવું જોઈએ. આમ જનરલી બાકીના વિસ્તારોમાં વરાપી માહોલ જ રહેવાનો છે. અને હાલમાં જે મધ્ય મ્યાનમાર આસપાસની જે સિસ્ટમ છે ને, એ લગભગ સત્તર અઢાર સપ્ટેમ્બરમાં ઉત્તર પ્રદેશ અને તેને લાગુ મધ્યપ્રદેશના જે વિસ્તાર છે ને તેના ઉપર પહોંચે તેવી શક્યતા છે. એટલે તેની અસરથી ફરી ગુજરાત રિજિયનના વિસ્તારોમાં વાતાવરણમાં સુધારો જોવા મળશે તેવી શક્યતા છે. અને તેની અસરથી એક વળી પાછો એમ કે હળવો એક રાઉન્ડ આવે અને હાલ જે પ્રમાણે ગુજરાત રિજિયનમાં વધુ વરસાદ જોવા મળેલ છે અને દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રમાં તેને જ વધુ ફાયદો કરે તેવી શક્યતા છે. એ માત્ર આગોતરું એંધાણ સમજવું. અને બીજું કે આગાહી સમય પછી પણ ગુજરાતના સમગ્ર ભાગોમાંથી આ ચોમાસું વિદાય થાય એવી કોઈ શક્યતા હજી પણ ક્યાંય દેખાતી નથી. અને મિત્રો, આપણે કાયમી માટે સાત દિવસની અપડેટ આપીએ છીએ અને એ મુજબ જ લગભગ રહેતું હોય છે, એટલે જરૂર જણાતી હોય તો જ આપણે એક નવી માહિતીનો વીડિયો બનાવીને આપીએ છીએ. બાકી જે સાત દિવસની આગાહી આપેલી હોય એમાં કોઈ પણ પ્રકારનો ફરક રહેવાનો ન હોય અને રોજે રોજ એ જ ટોપિકથી ફરી નવો વીડિયો બનાવી અને તમારા સમક્ષ રજૂ કરવો એનો કોઈ મિનિંગ રહેતો નથી. એટલે આપણે કોઈ વધારાના વીડિયો અપલોડ કરતા નથી. જે જરૂર જણાતું હોય, જે સાચું લાગતું હોય તે જ આપણે માહિતી આપીએ છીએ. એટલે મિત્રો, આપણી ચેનલને પ્રમોટ કરવા માટે આપ સૌએ લાઈક કરવી ફરજિયાત છે અને વધુમાં વધુ ગ્રુપોમાં અને મિત્ર સર્કલોમાં પણ વધુમાં વધુ તમે શેર કરો અને બધા પાસે સબસ્ક્રાઈબ કરાવો અને જે નીચે બેલ આઇકોન આપેલ છે તેમાં ઓલ સિલેક્ટ કરી લેવું, એટલે જે આપણે કોઈ નવા વીડિયો બનાવીએ તો તેનું નોટિફિકેશન આપ સૌને તુરંત મળી રહે.
મિત્રો, આભાર. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.